પાંચ થી છ છોકરાને અલગ સુવરાવે અને એ લોકોને ત્યાંના ગૃહપતિ કિશનભાઈ ગાંગડિયા સેક્સ્યુઅલ હેરાસમેન્ટ કરે, રાત્રે દસ વાગ્યા પછી પોતાના રૂમમાં લઈ જાય.
મારું નામ તો કદાચ બદનામ કરવા માટે હોય એવું લાગે છે.
જર્જરિત હોસ્ટેલ છે એમાં જ હુવરાવે છ લોકોને અલગથી, એના બાજુના રૂમમાં છે અને નીચે હુવરાવે.
કોઈ વિદ્યાર્થીએ એવી કોઈ ફરિયાદ મારી પાસે નથી.
બોટાદમાં બાળકો સાથે બનેલી એ ઘટના, બાળકોની રમત રમતની અંદર બનેલી એ ઘટના, હજુ એ ઘટના એ શાંત થઈ છે ત્યાં ફરી એક વખત બાળકો સાથે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યની એક ઘટના એ ફરી એક વખત સામે આવી છે. પરંતુ આ વખતે બાળકો એ રમતમાં ન હતા, પરંતુ બાળક સાથે એ છાત્રાલયના જે એ વહીવટ કરતા હતા, એ છાત્રાલયના એ ગૃહપતિ હતા, એ રમત રમી રહ્યા હતા. વાત jasdanની છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. jasdanના આંબરડી ગામે આવેલી જીવનશાળા, આમ તો આ જીવનશાળા એ અર્ધ સરકારી છે અને ત્યાં એ વિદ્યાર્થીઓ રહી અને ભણે પણ છે. આ એ જ jasdanની જીવનશાળા છે કે જે થોડા સમય પહેલા ચર્ચામાં આવી હતી ને ચર્ચામાં આવવા પાછળનું એ કારણ કે ત્યાં એક વિદ્યાર્થી એ ગયો અને તેને ઝાડ ઉપરથી એ ફળ નીચે પાડી રહ્યો હતો ને તે દરમિયાન તેને શોર્ટ આવ્યો હતો. એ દરમિયાન પણ આ જીવનશાળાના ટ્રસ્ટી સામે ફરિયાદ દાખલ થઈ હતી, પરંતુ થયું શું? રાજકીય દાવપેચ રમાયો અને ટ્રસ્ટીએ છૂટી ગયા. હવે ફરી એક વખત આંબરડી જીવનશાળાની અંદર અભ્યાસ કરતા છ વિદ્યાર્થીઓ સાથે તેમનું જ ધ્યાન રાખનારા તેમના ગૃહપતિએ એ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું છે અને શાળાના એ ગૃહપતિ દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું છે એ કૃત્યની જાણ એ બાળકોએ તેના પિતાને જ્યારે કરી રહ્યા હતા ત્યારે બાળકો એના બાપને પણ એ જાણ નથી કરી શકતા કે અમારા ગૃહપતિએ અમારી સાથે આ પ્રકારનું વર્તન કર્યું છે. એક ઓરડાની અંદર છ વિદ્યાર્થીઓને રાખવામાં આવે, જે રૂમની અંદર જે ઓરડાની અંદર વિદ્યાર્થીઓને રાખવામાં આવે એની હાલત એવી થઈ ચૂકી હતી કે ગમે ત્યારે ઉપરથી પોપડાઓ નીચે પડે. પંખા છે તો પંખા ચાલુ અવસ્થાની અંદર નથી અને એ રૂમની અંદર આ બાળકોને સુવડાવવામાં આવે છે. અને મોડી રાત્રે જ્યારે ગૃહપતિની ઈચ્છા થાય કે મારે આજે કોઈ એક બાળક સાથે એ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવું છે, તો એ બાળક કોઈ એક વિદ્યાર્થીને તેની એ ગૃહપતિ એની રૂમમાં બોલાવે અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરે.
એ જે વિદ્યાર્થી, જે બાળકો આખી આ ઘટનાનો ભોગ બનેલા છે તેને તેના પિતાની સાથે જે વાતચીત કરી તેની એક ઓડિયો ક્લિપ સામે આવી છે. શું એ વાતચીત હતી, પહેલા એ સાંભળો.
હેલો.
હાલો,
હા.
કીધું કાં તમારે
હા.
ઓલું મેં કીધું છે.
શું થયું?
હા સાહેબ, બે હેરાન કરે.
કોણ છે?
ઈ સમજાય ગાંગડિયા.
શું કે?
ખરાબ ગંદુ ગંદુ કરવાનું, હળિયું કરવાનું, હળિયું કરવાનું, ત્રણ મહિના હેરાન કરે છે.
હે? હું હળ્યું?
ને બધે અડ્ડાનું
હે?
ખરાબ કરે ને એવું બધું.
શું કરે?
ખરાબ ને એવું કરે.
હવે શું કરે? ખુલ્લું બોલ ને. હેલો.
અને બધું
હે?
બધું
કોને એવું કરે?
અને
તને?
હા,
બીજા કોઈને?
બીજા ત્રણ એવું ત્રણ ચાર ને એવું
હે?
બીજા ત્રણ ચાર ને એવું કીધું.
એનું નામ આવડે તને?
બધી છોકરાનું જ થાય.
છોકરાઓને બીજાને જેમ કર્યું હોય.
એક સાવડા કર્યા છે અને બીજા બધી એ ભાવનગર.
ક્યાં ના? હા.
બીજા બે હતા એ નીકળી ગયા.
તો કઈ નિશાળે જઈએ ગયા?
હા,
તને ત્યાં પૂછે તો એ છોકરો હા પાડે કે આવું કરતા તેમ?
એ ન કહે કામ તો કેમ કીધા છે.
હે? અરે ફોન આવ્યો ને આમ આપણે જેને આમ થોડું પૂછું છું.
હવે રાતના ખબર જ છે મારી. હું જે આવો એટલે હવે રાજની છે કાળુ બાપુ છોકરો
હે? હા હા.
યા જ ભણે છે એમ ખબર જ છે. પૂછજો તમે આવો એટલે.
એને ખબર છે?
હમ
એને કોઈ જ નહીં કીધું.
એમ કહે કે ન કરે બાંધવાનું થાય ને એટલે મેં કીધું ગવાનું જ છે, એવું થોડું હાલશે.
એને પેલે એમ કરતા?
એને કર્યું હતું કે મારી.
હે? હેલો.
હા,
એને એને કરતા એવું એમ?
એને લુગડા ધોવરાન માવા ખવડાવવાનું.
એવું કરાવતા?
હા, માવા ખવડાવવાનું, પછી લુગડા ધોઈ દે.
હમ. એ કોનો છોકરો
આપડે એવી રાત કર બાપુ છોકરો.
છે? કે કાળુભાઈ છોકરો છે. તો હું આવું છું કાલ, બરોબર ને?
હા
કાલે આવું છું, પછી વાત કરીશું. કેતો નહીં એમ કે.
હા.
યા.
તો jasdan ની આ જીવનશાળા jasdan તાલુકાના આંબરડી ગામની અંદર આવેલી છે. અત્યાર સુધી અનેક વખત વિવાદમાં, ચર્ચામાં આવી, પરંતુ ક્યારેય કોઈ કાર્યવાહી ના થઈ. અને હવે જ્યારે ફરી એક વખત ચર્ચામાં આવી છે કે ત્યાં એ છ વિદ્યાર્થીઓ સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવતું હતું, ગૃહપતિએ પોતાના કપડાં ધોવડાવે, ધાક ધમકી આપે, ના ખાવા હોય તેમ છતાં એ ગુટકાઓ ખવડાવતો, અને જો વાલીઓને જણાવવામાં આવે તો એ પરીક્ષાની અંદર નાપાસ કરવામાં આવે, આ પ્રકારની અનેક ધમકીઓ આપતો. પરંતુ તેમ છતાંય એ ગૃહપતિનું સૃષ્ટિ વિરુદ્ધ કરેલું એ કૃત્ય ખુલીને સામે આવ્યું કે જ્યારે બાળકોએ હિંમત કરી તેમના માતા પિતાને આખી આ વાત જણાવી. જે બાળકના પિતા એ આખી આ ઘટનાની અંદર ફરિયાદ કરવા માટે પહોંચ્યા, jasdan police મથકે ફરિયાદ નોંધાવી. એ ક્યારે નોંધાવી કે જ્યારે એના બાળકે એના પિતાને આખી આ વેદના જણાવી ત્યારબાદ ફરિયાદ કરેલા એ વાલીએ શું કઈ કહી રહ્યા છે એ સાંભળો.
શું તમે એફઆઈઆર માં નોંધાવ્યું છે, શું કહેવું?
એફઆઈઆરમાં જીવનશાળા આંબરડી સંસ્થા છે, જેમાં પાંચ થી છ છોકરાને અલગ સુવરાવે અને એ લોકોને ત્યાંના ગૃહપતિ કિશનભાઈ ગાંગડિયા સેક્સ્યુઅલ હેરાસમેન્ટ કરે, રાત્રે દસ વાગ્યા પછી પોતાના રૂમમાં લઈ જાય અને જર્જરિત હોસ્ટેલ છે એમાં જ હુવરાવે છ લોકોને અલગથી એના બાજુના રૂમમાં છે અને નીચે હુવરાવે. એમાં એ સિવાય એને જબરદસ્તી પાન માવા ખવડાવે, પાન માવા ન ખાય તો મારે. એ સિવાય એક બે છોકરાએ હમણાં માવો ખાધો એને ઉલટી થઈ છતાંય મારીને ખવડાવ્યા અને કપડાં ધોવરાવે પોતાના વારા ફરતી, ચાર પાંચ છોકરાના વારા છે, પર ડે એના કપડાં ધોવરાવે જબરદસ્તી. અને ગૃહપતિ અને આ સિવાય આચાર્યને જાણ કરે, આચાર્યએ એમ કીધેલ કે અમારી સંસ્થામાં આવું હાલશે, તમારે ભણાવે તો ભણાવવાનું તો લઈ જાઓ.
હવે એફઆઈઆર જે એફઆઈઆર માં તમે નોંધાયો, તમારે શું અપેક્ષા છે?
હવે એમાં યોગ્ય તપાસ થાય, સાહેબ જોશે.
તો હવે jasdan police મથકે એટ્રોસિટી સહિતની કલમો હેઠળ આખો આ મામલે ગુનો નોંધાઈ ચૂક્યો છે. જો કે આ ગુનો નોંધાયા બાદ કિશન ભરત ગાગડિયા કે જે આ આખી છાત્રાલયનો ગૃહપતિ હતો, જેની પોલીસે ધરપકડ કરી છે, અને રન્નાભાઈ રાધવાણી કે જે શાળાના આચાર્યની ધરપકડ કરવાની બાકી છે અને આગળની કાર્યવાહી એ jasdan police દ્વારા હાથ ધરવામાં આવી છે. જો કે આખા આ મામલે જે બીજા આરોપી રન્નાભાઈ રાઘવાણી, જ્યારે આ ઘટના બની ફરિયાદ નહોતી નોંધાણી, પરંતુ જ્યારે ઘટના બની અને મીડિયા સમક્ષ આ વાત આવી ત્યારે તેમણે શું નિવેદન આપ્યું હતું ને એ જુઓ તમે.
ના સાહેબ, આ કેસમાં હું કંઈ જાણતો નથી.
શું લાગે છે, કિશનભાઈ છે તે અને તમારું નામ લખવામાં આવ્યું છે, આ બાબતે કઈ તમારું?
મારું નામ તો કદાચ બદનામ કરવા માટે હોય એવું લાગે છે, બાકી હું કંઈ આમાં જાણતો નથી, હું આમાં કંઈ સામેલ નથી.
કેટલા સમયથી તમે તમે અહીંયા નોકરી કરો છો?
હું આમ તો ઓગણીસો બાણુંથી અહીંયાથી નોકરી કરું છું.
તમે તમને ખ્યાલ છે કે રૂમમાં વિદ્યાર્થીને અલગ રૂમમાં લઈ જતા હતા અલગ અલગ, આ બાબતે કોઈ તમને ક્યારે ચર્ચા થઈ?
ના, એ બાબતે કંઈ ખ્યાલ નથી ને કોઈ ચર્ચા નથી ને કોઈ વિદ્યાર્થીએ એવી કોઈ ફરિયાદ મારી પાસે નથી આવી.
તમને ખ્યાલ ક્યારે આવ્યો આ બાબતે?
તો આજે પોલીસ છે એ કિશનભાઈને છે એ કે સાહેબને મળવા લઈ જવાના છે એમ કરીને એમને લઈ ગયા, એટલે ખબર પડી, કીધું ભાઈ આ શું થયું, શું કામ લઈ જાય છે? એટલે અમારા મેનેજિંગ ટ્રસ્ટી ખોડાભાઈ છે એની સાથે વાત કરી તો કે તમે જાઓ તો ખરા jasdan કે શેના બાબતે લઈ ગયા એ. તો ત્યાં જઈને એના વાલી જે હતા એને જે એ વાત કરતા એને જે એવું કીધું કે આ વિદ્યાર્થીને જે હેરાન પરેશાન છે એ કરે છે. આવી બાબત અમને jasdanથી જાણવા મળી.
પોલીસ પોલીસમાં કઈ પૂછપરછ તમારી કઈ કરી?
ના, પોલીસમાં કંઈ મારે પૂછપરછ કરી નથી.
તો ગુજરાતની અંદર એ છેલ્લા કેટલાક સમયથી એ ગુજરાતનું ભણતર, એ ગુજરાતના વિદ્યાર્થીઓની માનસિક સ્થિતિ એ કઈ દિશાની અંદર જઈ રહી છે ને એ હવે તમે જરા વિચારી લો. કેમ કે jasdanનું એ આંબરડી ગામ આમ તો ગ્રામ્ય વિસ્તાર છે અને એવા વિસ્તારની અંદર જીવનશાળા કે જે અર્ધ સરકારી સ્કૂલ છે ત્યાં હોસ્ટેલની અંદર રહી અને વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, અને જો એ શાળાના ગૃહપતિ આ પ્રકારનું સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરી રહ્યા હોય તો વિચારો તમે એ બાળકો ઉપર માનસિક કેવી સ્થિતિ અસર થતી હશે. એક એક મહિના સુધી એ વિદ્યાર્થીઓ પાસે કપડાં ધોવડાવે, તેમની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરાવે અને કરે, અને છાતે એ ગૃહપતિ એ વિદ્યાર્થીઓને ગુટકા પણ ખવડાવતો. અત્યાર સુધી અનેક ઘટનાઓ સામે આવી, ફરિયાદો થઈ, પરંતુ રાજકીય વગદગ ધરાવતા હોય એટલે કશું થાય નહીં. હવે આ ઘટના બની, જો હજુ સરકાર નહીં જાગે ને તો આ છાત્રાલયની અંદર ફરી એક વખત ઘટના બનશે. તો તપાસનીશ અધિકારીને અહીંથી એટલી જ વાત કરવી છે કે જરા જૂના ચિઠ્ઠાઓ ખોલજો, એમના નીકળશે ઘણી બધી વાતો એવી કે જેમાં આવી ઘટનાઓ પણ ક્યાંક દબાયેલી હશે ખૂણામાં. તમારું પણ બાળક કોઈ શાળાની અંદર ભણતું હશે, તમારો દીકરો જ કોઈ શાળાની અંદર ભણતો હશે, સારી એવી કાર્યવાહી કરજો જેથી એ તમારો દીકરો પણ આવી કોઈ જગ્યાએ ભેળવાઈ ના જાય. તમારું શું માનવું છે jasdanની આ ઘટનાને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.